નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસામાં આયોજિત અશ્વ દોડમાં જમકુ ઘોડીએ સ્પર્ધામાં માર્યું મેદાન. અબડાસા તાલુકાના કનકપર નજીક કોઠારા ભુજ રોડ પર રામવાડી મધ્યે અશ્વપ્રેમી ધનાવાડા મેળા સમિતિ અબડાસા દ્વારા આયોજિત ઘોડા દોડ યોજવામાં આવી હતી. આ દોડમાં લખપત, રાજકોટ, મુન્દ્રા, ભચાઉ, રાપર, ગાંધીધામ, ભુજ, અબડાસા, માંડવી, ખાવડા વિસ્તારના અશ્વપ્રેમીઓએ ભાગ લીધો હતો. બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. અબડાસા તાલુકામાં જાણે મુંબઈનો રેસકોર્સ મેદાન જેવો નજારો જોવા મળ્યો હતો, જેમાં રાજકીય, સામાજિક તેમજ દરેક સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ધનાવાડા મેળા સમિતિ દ્વારા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ મેળાના ઇનામોના મુખ્ય દાતાઓ જગતભાઈ ચૌધરી, છત્રસિંહ જાડેજા નલિયા, ગિરિરાજસિંહ દિલાવરસિંહ વિંજાણ, પૂર્વ સદસ્ય તાલુકા પંચાયત, મજીદભાઈ મામદ હિંગોરા, જાડેજા રામદેવસિંહ પ્રવીણસિંહ રવા, જાડેજા ઇસ્માઇલ હુસેન ધનાવાડા, આમદ ઉમર ધનાવાડા તેમનો સહયોગ રહ્યો હતો. રેસમાં મુખ્ય ભૂમિકા પંચોની હોય છે, જેમાં રેસમાં પંચ તરીકે આદમ ઉમર તેમજ અજીજ ઉમર, જકરિયા હિંગોરા, ગિરિરાજસિંહ દિલાવરસિંહ વિંજાણ, હાજી મામદ સિદ્દીક હિંગોરા, ઓસમાણ સાલે મામદ જગત ચૌધરી, ફરીદ હિંગોરા આગેવાનોએ ભૂમિકા ભજવી હતી. જેમાં મોટી રેવલમાં પ્રથમ ક્રમે રાજા હાજી બાવા ડુમરા વિજેતા થયા હતા, જેઓને અગિયાર હજારનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. બીજા ક્રમે ચાવડા હારૂન રાણા, જેમને સાત હજાર, તોફિક લાખા ભુજ, જેમને એકાવનસોનું ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે નાની રેવલમાં દેવુભા ફતેહસિંહ વાવ રવો, જેઓને સાત હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું. બીજા નંબરે ગોપાલ સુમરા ઝરપરાને એકાવનસોનું ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે ત્રીજા ક્રમે ગઢવી ભરતભાઈ પાલુનું નવી નાળ એકત્રીસોનું ઇનામ આપવામાં આવ્યું હતું. તેમજ દાંત આદાન રેવાલ રાજેશ આહિર મમુઆરા, તેમને એકત્રીસોનું ઇનામ આપવામાં આવ્યું હતું. ત્રીજા ક્રમે હિતેન આહિર ધ્રંગને એકવીસો, જ્યારે બીજા ક્રમે અબ્દુલ તુર્ક ધ્રંગને પંદરસોનું ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે સરાડો રેસમાં પ્રથમ નંબરે એફ આર જાડેજા કાંડાગરા, તેમને એકવીસો રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે બીજા ક્રમે હિંગોરા અલ્તાફ અલી અગિયારસો રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે ત્રીજા ક્રમે હનીફ જમાદાર માંડવી રૂપિયા પાંચસોનું ઇનામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો કાર્યભાર ધનાવાડા મેળા સમિતિ દ્વારા પ્રમુખ સલીમભાઈ હિંગોરા, મહામંત્રી ઇબ્રાહીમભાઈ હિંગોરા ધનાવાડાએ સંભાળ્યું હતું. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.